ભુજ શહેરના જ્યુબિલી સર્કલ પાસે રૂપિયાની લેતી દેતી બાબતના મનદુખે ચાર આરોપીઓએ યુવાનને છરીના ઘા ઝીંકી હત્યાનો પ્રયાસ કર્યો હતો, જે બાદ ચારેય આરોપીઓ નાસી જતા પોલીસે ગુનો દાખલ કરી શોધખોળ હાથ ધરતા બે આરોપીઓને એલસીબીએ રાજસ્થાનથી ઝડપી લીધા હતા, જ્યારે અન્ય બે આરોપી હજી સુધી પોલીસને હાથ લાગ્યા નથી. આજે આ આરોપીઓને સાથે રાખીને પોલીસ દ્વારા તેમને ઘટના સ્થળે લઈ જઈને ઘટનાનું રીકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. આ તબક્કે મોટી સંખ્યામાં લોકોના ટોળે ટોળા જોવા મળ્યા હતા. ગુરુવારે રાત્રે જ્યુબિલી સર્કલ પાસે બજાજ ફાઇનાન્સના રૂપિયાની ઉઘરાણી બાબતે બોલાચાલી બાદ મામલો બિચકાયો હતો અને હથિયારો સાથે આવેલા ચાર આરોપીઓએ જીવલેણ હુમલો કર્યો હતો, જે ગુનામાં માધાપરના આરોપી જુવાનસિંહ બનેશંગ સોઢા અને ભુજના આરોપી સત્યરાજસિંહ ઉમેદસંગ વાઘેલાને ઝડપી લેવામાં આવ્યા હતા, જેમને આજે ઘટના સ્થળે પગપાળા લઈ જવાયા હતા. જો કે આ ગુનામાં હજી આરોપી અક્ષયરાજ વાઘેલા અને ભાવેશ ગોસ્વામી પોલીસને હાથ લાગ્યા નથી, જેની શોધખોળ ચાલુ છે.